નાની નાની ઓવલે આડું રે.
ગાવલડી ગાવલડી ગાવલડી
હા ગગા, હા ગગા,
ગાવલડી તારવાની જાવ કાકા પાજા, ગાવલડી તારવાની જાવ રે. અરે કાકા, આવડો મોટો વાંધો હતો વચમાં.
વાંધો તો મારે વાંધો છે,
તો પણ તમારે વેલા કેવું હતું ને, તો હવે મેં કહી દીધું પેલા. હવે પેલા મેં કીધું એટલે પેલા મારું થાય.
એવું કઈ ન હોય.
તમારે વાંધો તો પેલા મને કેવું જોવું ને.
પેલા તો મારી સમજો,
આલ્યો જોયું
હું પણ વાંધો જ છું જી.
તેમાં હમું જોવાનું
લ્યો,
એમ કહેતો તો હું વાંધો છું સીધે સીધું.
તું સાનો મનો ગાયો સરવા જા, નકર તારા આપણને બોલાવી હું પાછો.
કાકા, તમે તને હાથ પેઢી ભેગો કરો પણ ગાઉ સર્વત આજે નહીં જાય.
તો તારા આપણને બોલાવું.
બોલાવો જ પડે એમાં પછી બોલાવો.
ટાઈગર રતન ભાઈ બોલાવે રૂપાબાઈ આવજો રે. હે આવો વીરા રેતી નારણ મેલ નાનો ભાઈ, નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
યવને રેતી નારંગ મેલ વીરા મારા. હાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો.
કે જોને દુવાર ક્યાં જાય તારો દીકરો અને મારી ખબરો લીધી દો ને કાંઈ, પણ નાનપણ નો યા તો નેડલો.
હા વીરા,
અરે તું તો ભૂલી ગયો મારા ભગવાન. હે અમીર બારી રે, અમી પોકરણ ગઢના, મારા ઢોર તારી મજૂર કરીએ રબારી રે, અમી પોકરણ ગઢના.
એ મારા ઢોર તારી મોજું કરીએ રબારી રે, અમે મારવાડ દેશના.
આ હાથે લાકડિયું મારે માથે રે પાઘડિયું, ઠાકર ભરોસે જીવન જીવતો રબારી રે, અમે પોકરણ ગઢના.
હવે ઠાકર ભરોસે જીવન જીવીએ રબારી રે, અમે પોકરણ શહેરના.
હે એવા ગાયું ના એ ગોવાળી યારે જાટ ગાયું લઈને આવજો. એવા વાતડું ભામરે ને વરગાળો મારે.